આ મારું 500 પાટણ, હા.
એક નાનકડી પાટણ નગરીમાં એક અત્યંત ભોળો અને પરોપકારી કઠિયારો રહેતો હતો. તેનું હૃદય એટલું વિશાળ હતું કે તે હંમેશા નગરીના લોકોની મદદ કરવા તત્પર રહેતો. તેની નિસ્વાર્થ સેવાભાવનાને કારણે નગરજનો તેને ખૂબ જ ચાહતા. એક દિવસ જ્યારે તે જંગલમાં લાકડા કાપવા જવાની તૈયારી કરતો હતો, ત્યારે નગરીના કેટલાક લોકોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો. "આજે હવામાન સારું નથી, કઠિયારા," તેઓએ કહ્યું, "જંગલમાં જવું સલામત નથી." પરંતુ કઠિયારાના પેટની ભૂખ તેને જંપવા દેતી નહોતી. તેને પોતાના અને પોતાના પરિવાર માટે અનાજની વ્યવસ્થા કરવી અનિવાર્ય હતી, તેથી તેણે જોખમ ખેડીને જંગલ તરફ પ્રયાણ કર્યું. દિવસભર મહેનત કરીને તેણે લાકડા કાપ્યા અને જ્યારે તે પાછો ફરી રહ્યો હતો, ત્યારે અચાનક ભયંકર વાવાઝોડું આવ્યું. પવન અને વરસાદનો પ્રકોપ એટલો હતો કે તેને પોતાના કાપેલા લાકડા ત્યાં જ છોડીને જીવ બચાવવા નગરી તરફ ભાગવું પડ્યું. ઘરે પહોંચીને તે થાકીને લોથપોથ થઈ ગયો હતો અને પેટમાં ભૂખ હોવા છતાં બીજા દિવસ માટે થોડું અનાજ બચાવવા તેણે ખાધા વિના જ સૂઈ જવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે તેણે બચેલા અનાજમાંથી ભોજન બનાવ્યું અને જમવા બેસવાની તૈયારી કરતો હતો, ત્યારે જ એક વૃદ્ધ ડોશીમા તેના દરવાજે આવીને ઊભા રહ્યા. ડોશીમાના ચહેરા પર ભૂખ અને થાક સ્પષ્ટ દેખાતો હતો. "બેટા, હું ખૂબ ભૂખી છું. જો તારી પાસે કંઈ ખાવાનું હોય તો મને આપજે," ડોશીમાએ વિનંતી કરી. કઠિયારાએ આખી રાત ખાધું નહોતું, છતાં તેણે એક ક્ષણનો પણ વિચાર કર્યા વિના પોતાનું આખું ભોજન ડોશીમાને આપી દીધું. ડોશીમાએ સંતોષપૂર્વક ભોજન કર્યું અને કઠિયારાને હૃદયપૂર્વક આશીર્વાદ આપીને વિદાય લીધી. કઠિયારાની આ નિસ્વાર્થ સેવા અને પરોપકારની ભાવનાથી નગરજનો એટલા પ્રભાવિત થયા કે તેઓ તેને નગરીનો નવો મુખી બનાવવા માંગતા હતા. આ વાત જ્યારે જૂના મુખીને ખબર પડી, ત્યારે તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેને ડર હતો કે તેની સત્તા છીનવાઈ જશે. નગરજનોએ કઠિયારાને મુખી બનાવ્યો, પરંતુ જૂના મુખીને આ પસંદ નહોતું. તેણે કઠિયારાને બદનામ કરવાનું કાવતરું ઘડ્યું. નગરીમાં વિતરણ થતા રાશનમાં તેણે ભેળસેળ કરાવી દીધી. જ્યારે નગરજનોને આ ભેળસેળવાળું રાશન મળ્યું, ત્યારે તેઓ નવા મુખી એટલે કે કઠિયારા પર ગુસ્સે થયા. તેમણે કઠિયારાને અપમાનિત કરીને નગરી બહાર કાઢી મૂક્યો. કઠિયારાનું હૃદય તૂટી ગયું. "મેં નગરીના લોકોની આટલી સેવા કરી, આટલી મદદ કરી, છતાં તેઓ મને પારખી ન શક્યા," તેણે મનોમન વિચાર્યું. આ અપમાન અને દુઃખ તેને એટલું લાગી આવ્યું કે તે ધીમે ધીમે પથ્થરની મૂર્તિમાં પરિવર્તિત થઈ ગયો. એક રાત્રે તે પથ્થરની મૂર્તિ સ્વરૂપે જૂના મુખીના ઘરે પ્રગટ થયો. જૂનો મુખી તેને જોઈને ભયથી ધ્રુજી ઉઠ્યો. તેને લાગ્યું કે કોઈ ભૂત આવ્યું છે. "તારે જે જોઈએ તે હું આપીશ, બસ મને જીવતો જવા દે," જૂના મુખીએ કાલાવાલા કર્યા.
ત્યારે કઠિયારાની પથ્થરની મૂર્તિ બોલી, મારે તારી પાસેથી કશું જોઈતું નથી. મેં નગરજનોની સામે તને ક્યારેય બદનામ નથી કર્યો, પણ તે જે નગરીના લોકો સામે મારા વિશે ખોટી નિંદા કરી છે તે તું કબૂલ કર અને કહી દે કે તું ખોટું બોલ્યો હતો. જૂના મુખીએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને કહ્યું, સારું, મને કબૂલ છે. બીજા દિવસે સવારે જૂનો મુખી નગરજનો સમક્ષ હાજર થયો અને કબૂલ્યું કે રાશનમાં ભેળસેળ તેણે જ કરી હતી. તે જ ક્ષણે પથ્થરની બનેલી કઠિયારાની મૂર્તિ પણ ત્યાં પ્રગટ થઈ અને કહ્યું, મેં પથ્થરની મૂર્તિ બનવાનું નાટક એટલા માટે કર્યું જેથી તમને હકીકત જણાવી શકું. આ બધી અફવા મેં જ ફેલાવી હતી જેથી સત્ય બહાર આવે. આ સાચી હકીકત જાણીને નગરજનોને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમને કઠિયારાની નિષ્ઠા અને નિર્દોષતા સમજાઈ. તેઓ બધા ખૂબ ખુશ થયા અને ફરી એકવાર કઠિયારાને સન્માનપૂર્વક નગરીનો મુખી બનાવ્યો. કઠિયારાની ભલાઈ અને તેની પરીક્ષામાં પાસ થવાથી નગરજનોને સાચા માણસની પરખ થઈ અને નગરીમાં ફરીથી શાંતિ અને સુખનો માહોલ છવાઈ ગયો.
આ મારું 500 પાટણ, હા.